અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ahmedabadમાં પીધેલાએ સાઉથની ફિલ્મ જેવો અકસ્માત સર્જ્યો. ahmedabadમાં પીધેલા કાર ચાલકોને પોલીસનો કે કાયદાનો કોઈ ડર ન હોય તે રીતે એક બાદ એક અકસ્માત સર્જી રહ્યા છે. શહેરના નરોડા દહેગામ રોડ પર એક કારના ચાલકે ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં બેફામ ડ્રાઇવિંગ કરી અકસ્માત સર્જતા બે નિર્દોષ યુવકોના જીવ ગયા છે. કાર ચાલક એટલી સ્પીડમાં હતો કે ડિવાઈડરની જગ્યા પર મૂકેલા પથ્થરો કૂદી કાર હવામાં ફંગોળાઈ ગઈ હતી અને સામેની બાજુ આવી રહેલા એક્ટિવાને ટક્કર મારતા બે યુવકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. સ્થાનિક લોકોએ જ્યારે કાર ચાલકને ઝડપ્યો ત્યારે તે નશાની હાલતમાં હતો અને લથડિયા ખાઈ રહ્યો હતો. પોલીસે કાર ચાલકને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. ahmedabadના કાકડિયા હોસ્પિટલમાં મૃત્યુનો મામલો. બાપુનગરમાં કાકડિયા હોસ્પિટલમાં દર્દીને સ્ટેન્ટ મૂક્યા બાદ તેનું મોત થતાં પરિવારજનોએ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો. મૃતકના પરિવારજનોએ ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાની ચીમકી ઉચ્ચારી હતી. મોડી રાત્રે પોલીસ અને હોસ્પિટલ મેનેજમેન્ટ તંત્ર દ્વારા સંપૂર્ણપણે ન્યાયિક તપાસ કરવાની, મૃતકનું પેનલ પોસ્ટમોર્ટમ કરવાની ખાતરી આપવામાં આવતા પરિવારજનો દ્વારા મૃતદેહને સ્વીકારવામાં આવ્યો હતો. પેનલ પોસ્ટમોર્ટમ માટે લાશને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. શાહપુરમાં દારૂ પીવાના પૈસા ન આપતા દારૂડિયાએ અને બાપુનગરમાં અંગત અદાવતમાં ચાર લોકોએ છરીના ઘા માર્યા. શાહપુર વિસ્તારમાં દારૂ પીવાના રૂપિયા માંગવા બાબતે એક યુવક પર દારૂડિયાએ છરી વડે હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ માધવપુરા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. હુમલા બાદ યુવક હાલ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. પોલીસે મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને આરોપીની ધરપકડ કરી છે. માત્ર 5 મિનિટમાં પીએમજેવાયની મંજૂરી આપનારા કર્મચારીઓને નોટિસ અપાઈ. ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડમાં ક્રાઇમ બ્રાન્ચે પીએમજેવાય યોજનાનું કામ કરતી ખાનગી કંપનીના કર્મચારીઓ તેમજ આ યોજના સાથે સંકળાયેલા આરોગ્ય ખાતાના અધિકારી કર્મચારીઓની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ શરૂ કરવામાં આવી છે. આ બંને ટીમ દ્વારા ખ્યાતિ હોસ્પિટલમાંથી આ યોજના હેઠળ આવતી ફાઇલ માત્ર 5 જ મિનિટમાં પાસ કરવામાં આવી હોવાના કિસ્સા પણ પ્રકાશમાં આવ્યા છે. રાજ્યના 7 મોટા શહેરોમાં બની રહ્યા છે ઓક્સિજન પાર્ક. ગુજરાતમાં પ્રદૂષણની સામે ઓક્સિજન પાર્કનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. રાજ્યના 7 મોટા શહેરોમાં ઓક્સિજન પાર્ક બની રહ્યા છે. તાજેતરમાં જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સિંધુ ભવન ખાતે ઓક્સિજન પાર્કનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ઉપરાંત ahmedabad, surat, rajkot, Kutch, Mehsana, Vapi, Jamnagar, Patan વગેરે જગ્યાએ ઓક્સિજન પાર્ક બની રહ્યા છે. ક્રેડિટ કાર્ડ અને વીમા પોલિસીના બહાને 3 વૃદ્ધ સહિત 4 સાથે 6 લાખની છેતરપિંડી. સાયબર ગઠિયાઓએ ક્રેડિટ કાર્ડના રિવોર્ડ પોઈન્ટ આપવાનું કહીને, વીમા પોલિસીના પૈસા અપાવવાનું કહીને તેમજ વાઈફાઈ કનેક્શન લેવા માટે ઓનલાઈન સર્ચ કરેલા 3 વૃદ્ધ પાસેથી પૈસા પડાવ્યા હતા. જ્યારે ઘાટલોડિયામાં રહેતા યુવકને ડિજિટલ અરેસ્ટ કરી તેની પાસેથી પણ પૈસા પડાવ્યા. ઠગાઈની 4 ઘટનામાં સાયબર ગઠિયાઓએ 5.98 લાખ રૂપિયા પડાવી લીધા હતા.
gujarat ગેસે સીએનજીમાં જુલાઈ ઓગસ્ટ પછી ડિસેમ્બરમાં રૂપિયા 1.50 ભાવ વધારો કર્યો. તાજેતરમાં gujarat ગેસ કંપનીએ ત્રીજી વખત સીએનજીના ભાવમાં વધારો કર્યો છે. 01 December 2024એ 1.50 વધારો કરવામાં આવ્યો છે. આમ સીએનજી ગેસના ભાવમાં વધારો થતાં વાહન ચાલકોને ઉપર કિલોએ 1.50નો વધારો થયો છે. શિયાળાની શરૂઆત થતી સીએનજીના ગેસમાં વધારો થતાં 1.50 વધારો થતાં gujarat ગેસ કંપની દ્વારા કરવામાં આવ્યો છે. ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડીનું જોર ઘટ્યું. ગુજરાતમાં ફૂલ ગુલાબી ઠંડીનો માહોલ જામ્યો છે, ત્યારે આ ઠંડી વચ્ચે એક વિરામ આવ્યો હોય તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 3 દિવસ દરમિયાન રાજ્યભરના લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સુધીનો વધારો થઈ શકે છે, એટલે કે બરોબર શિયાળો જામ્યો ત્યાં તાપમાનમાં વધારો થતાં ઠંડીનું જોર ઘટે તેવી સંભાવના છે. શેત્રુંજય ખાતે જૈનાચાર્યો અને કુમકુમ મંદિરના સંતોનું મિલન. પરમ પવિત્ર તીર્થાધિરાજ શ્રી શેત્રુંજય ગિરિરાજની છત્રછાયામાં ગુરુ ભગવંતો આચાર્ય દેવ શ્રી વિજયરત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજ અને શ્રી ઉદયરત્ન સુરીશ્વરજી મહારાજની પુનિત નિશ્રામાં 17 ઓક્ટોબરથી 6 ડિસેમ્બર સુધી આદિ આનંદ ઉપધાન ચાલી રહ્યા છે. તે અંતર્ગત દીક્ષા મહોત્સવ આદિ વિવિધ નિત્ય કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ સુપ્રસંગે સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર ahmedabadના શાસ્ત્રી શ્રી હરિકૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામી અને શ્રી પ્રેમ વત્સલદાસજી સ્વામી પધાર્યા. સ્વામિનારાયણ સંપ્રદાય અને જૈનાચાર્યોનું આ મિલન ઐતિહાસિક બની ગયું. શહેરમાં વરસાદી પાણી અને ગટરના પાણીની સમસ્યાના ઉકેલ માટે રાણીપ, થલતેજ સહિતના વિસ્તારોમાં 10 કરોડથી વધુનો ખર્ચ કરાશે. શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની અને ગટર ઉભરાવાની સમસ્યાને લઈને હવે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડ્રેનેજ અને સ્ટ્રોમ વોટર લાઇન નાખવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાણીપ વિસ્તારમાં બલોલનગરથી શાક માર્કેટ રોડ, ગાયત્રી મંદિર, લાલકૃષ્ણ મંદિર, સમાધાન ચાર રસ્તા, શ્રદ્ધા હોસ્પિટલ, જોગર્સ પાર્ક તથા લાલ બહાદુર શાસ્ત્રી સોસાયટીમાં નગરપાલિકાના સમયગાળા દરમિયાન ડ્રેનેજ નેટવર્ક નાખવામાં આવ્યું હતું. આ નેટવર્ક 50 વર્ષ જૂનું હોવાનું કહેવાય છે, જે 22થી 28 ફૂટ જેટલી ઊંડાઈમાં હોવાથી સમગ્ર નેટવર્કને અપગ્રેડેશન કરવામાં આવશે. તેની પાછળ 2.85 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.